પતંગિયું અબાલ વૃદ્ધ સૌ કોઈને આકર્ષે છે. તેના વિશે જાણવાની જિજ્ઞાસા પણ હોય છે, પણ માતૃભાષામાં તેના વિશે કોઈ સંદર્ભ સાહિત્ય ઉપલબ્ધ ન હોય તો જિજ્ઞાસા કેવી રીતે સંતોષાય? ગુજરાત વન વિભાગમાં ફરજ બજાવતા એક અધિકારીએ ગુજરાતી ભાષામાં પતંગિયા વિશે એક દળદાર સંદર્ભ ગ્રંથ તૈયાર કરી આ જિજ્ઞાસા સંતોષવાનો પ્રયાસ કર્યો છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી અને આજે આપણે મળીએ આ અધિકારીને અને તેમણે વર્ણવેલી પતંગિયાની અદ્ભુત સૃષ્ટિ વિશે. ગુજરાતના વલસાડ જિલ્લાના ધરમપુરમાં મદદનીશ વનરક્ષક તરીકે કાર્યરત Ruchi Daveએ aapna patangiya નામનું પુસ્તક લખ્યું છે. આ પુસ્તકમાં પતંગિયાના ઉછેર, તેના જીવનચક્ર, તેના નામો પાછળની રોમાંચક કથાઓ અને પતંગિયાના પર્યાવરણમાં મોટા યોગદાનનું વર્ણન કર્યું છે. કુલ ચારસો ચોવીસ પાનાના આ પુસ્તકમાં સાતસોથી વધુ રંગબેરંગી તસવીરો છે. આ પુસ્તકમાં પતંગિયાના કુલ છ કુળના એકસો ચોવીસ જાતિના પતંગિયા વિશે વિગતવાર વર્ણન છે.
અને દરેક પતંગિયાની પોતાની એક અલગ દુનિયા છે અને એની દરેકની કંઈક અલગ રસપ્રદ વસ્તુઓ પણ અમને જાણવા મળી. તો આ બધી જ વસ્તુઓ પહોંચાડવાના માધ્યમ તરીકે અમે ગુજરાતીમાં aapna patangiya છે એ લખ્યું.
Ruchi Dave વન વિભાગમાં જોડાયા તે પૂર્વે ભાવનગર જિલ્લાના તળાજા ખાતેની શાળામાં શિક્ષિકા હતા. તેઓ વિદ્યાર્થીઓને પર્યાવરણનો પુસ્તકીય પરિચય કરાવવાને બદલે પર્યાવરણનો સાચો પરિચય કરાવતા. વિદ્યાર્થીઓ સાથેના અનુભવોએ પ્રકૃતિ સાથે તેમનો સંબંધ પણ વધુ ગાઢ બનાવ્યો. બાદમાં તે ગુજરાતના વન વિભાગમાં જોડાયા. અહીં પણ તેમણે નોંધપાત્ર કામો કર્યા. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઔષધીય વનસ્પતિ ઉદ્યાન અને આરોગ્ય વનના નિર્માણમાં તેમની ભૂમિકા મહત્વપૂર્ણ રહી. અહીં તેમણે એક પતંગિયા ઉદ્યાન પણ બનાવ્યું હતું. આ પતંગિયા ઉદ્યાનને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત વિશ્વભરના લાખો પ્રવાસીઓએ વખાણ્યું. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતેના પ્રોજેક્ટની સફળતાને પગલે તત્કાલીન રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે રાષ્ટ્રપતિ ભવનમાં આ પ્રકારના પ્રકલ્પ માટે ઈચ્છા દર્શાવી. રાજ્ય સરકારે Ruchi Daveની આ કાર્ય માટે નિમણૂક કરી અને પરિણામે રાષ્ટ્રપતિ ભવનમાં આકાર પામ્યું આરોગ્યવનમ.
તત્કાલીન રાષ્ટ્રપતિ સાહેબે એને એમને જ્યારે એવું થયું કે ભાઈ આ થીમ ઉપર એ જે ગાર્ડન છે એવું રાષ્ટ્રપતિ ભવનમાં પણ થાય, ત્યારે ગુજરાત સરકાર દ્વારા એ જવાબદારી મને સોંપવામાં આવી હતી.
Ruchi Daveની આ અનોખી સફર દર્શાવે છે કે જ્ઞાન, ઉત્સાહ અને સમર્પણ હોય તો પરિવર્તન શક્ય છે. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.